ખેડૂત મિત્રો નમસ્કાર. હવે ફાર્મર્સ રજિસ્ટ્રેશન માટેની જે પ્રક્રિયા છે એના માટે એપ્લિકેશન આવી ગઈ છે અને એપ્લિકેશન દ્વારા એકદમ ઇઝી અને સરળ રીતે આપણે રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ. તો કઈ રીતના કરી શકશું આપણે એ વિશે માહિતી લઈશું આજે. Farmer registry માટેની એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કુલ ત્રણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. એક છે Farmer registry Gujarat, બીજી છે આધાર ફેસ આઈડી અને ત્રીજી છે E હસ્તાક્ષર. આ ત્રણ એપ્લિકેશનો ડાઉનલોડ હશે તો જ આપણે આ રજિસ્ટ્રેશનનું કામ કરી શકીએ છીએ. તો ચાલો શરૂ કરીએ કેવી રીતના રજિસ્ટ્રેશન કરવાનું. સૌપ્રથમ આપણે Farmer registry application ખોલી લઈશું. ત્યાં જઈ અને આપણે ઓપન કરીશું તો સાઇનઅપ જે છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જ્યારે સાઇનઅપ પર ક્લિક કરીએ છીએ તો એની અંદર એક ઓટીપી અને ફેસ એમ બે રીતના ઓપ્શન દેખાશે તમને. તો આપણે ઓટીપી નહીં ચૂઝ કરતા ફેસ ચૂઝ કરવાનો છે. ફેસ ચૂઝ કર્યા બાદ એની અંદર આપણે આધાર નંબર જે આપણો છે એ આધાર નંબર આપણે બાર આંકડાનો નાખવાનો છે. જેવો આપણે અહીંયા બાર આંકડાનો આધાર નંબર આખો નાખીશું ત્યારબાદ નીચે એને સબમિટ કરવાનો આવશે. સબમિટ કરીશું એટલે આવી રીતનું ફેસ ખુલી જશે, ફેસ ડિટેક્શન, જ્યાં ખેડૂતે પોતાની આગળ રાખી અને આંખો પટપટાવી અને કરવાનું છે. જ્યારે આ ગ્રીન થઈ જશે એટલે ઓટોમેટિક તમારો ફેસ રીડ થઈ જાય છે અને સક્સેસફુલ એવો મેસેજ આવી જશે. સક્સેસફુલ મેસેજ આવશે એટલે તમારી આ ડિટેલ ખુલી જશે. ડિટેલ ખુલી જાય એટલે આપણે જોઈ લેવાનું છે કે આમાં કોઈ ભૂલ રહેતી નથી. હવે ડિટેલ ખુલી ગયા બાદ અહીંયા એક મોબાઈલ નંબર નાખવાનો હોય છે. અહીંયા ખેડૂત મિત્ર પોતાનો કોઈ પણ મોબાઈલ નંબર અહીંયા નાખી શકે છે. અહીંયા જરૂરી નથી કે આધાર કાર્ડ સાથે લિંક હોય એ જ મોબાઈલ નંબર નાખો. આ મોબાઈલ નંબર છે એ તમારી યુઝર આઈડી તરીકે કામ કરવાનો છે, એટલે અહીંયા તમે કોઈ પણ મોબાઈલ નંબર તમે નાખી શકો છો કે જેમાં ઓટીપી આવી શકે. હવે આપણે અહીંયા મોબાઈલ નંબર નાખીશું. એ મોબાઈલ નંબર નાખીશું એટલે તમારા મોબાઈલ નંબરમાં ઓટીપી જનરેટ થશે અને એ ઓટીપી જે જનરેટ થઈ છે એ આપણે અહીંયા ઓટીપીને આપણે અહીંયા ફીડ કરી દઈશું. જ્યારે ઓટીપી અહીંયા નાખી દઈશું એટલે નીચે વેરીફાઈનું ઓપ્શન આવે છે. એ વેરીફાઈનું ઓપ્શન કરીશું એટલે હવે આપણે જતા રહીશું સેટ પાસવર્ડમાં. હવે અહીંયા ખેડૂત મિત્ર મિત્ર પોતાની રીતે કોઈ પણ પાસવર્ડ સેટ કરી શકે છે, જેની અંદર કેપિટલમાં એક અક્ષર આવવો જોઈએ, એક એટ the rate આવવું જોઈએ અને કોઈ પણ એક આંકડો આવવો જોઈએ. દાખલા તરીકે પટેલ એટ the rate એક બે ત્રણ આવું કોઈ આપણે પાસવર્ડ સેટ કરવો હોય તો આપણે કરી શકીએ. તેમાં પટેલનું પી કેપિટલ આવશે, બાકી બધું તમે સ્મોલમાં રાખી શકો છો. તો એવી રીતના અહીંયા ખેડૂત મિત્ર પોતાનો પાસવર્ડ સેટ કરશે. એક વખત ઉપર નાખવાનો, નીચે કન્ફર્મ કરી અને આપણે કરી દઈશું તો હવે આપણું આઈડી પાસવર્ડ ક્રિએટ થઈ ગઈ છે.
અહીંયા જે એન્ટર મોબાઈલ નંબર છે એ જે આપણે અગાઉ આપ્યો હતો એ યુઝર નેમ તરીકે કામ કરશે, એટલે ત્યાં તમારે જે અંદર મોબાઈલ નંબર આપ્યો હતો એ નાખવાનો છે. ત્યારબાદ નીચે પાસવર્ડ જે આપણે સેટ કર્યો હોય એ સેટ કરી દઈશું તો ત્યાં જઈશું એટલે આવી જશે રજિસ્ટર એઝ અ ફાર્મર. એના પર આપણે ક્લિક કરીશું એટલે તમને પૂછશે કે તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવો છે, તો નો ઉપર આપણે ટીક કરવાનો છે. નો ઉપર ટીક કરશો એટલે તમારી અગાઉની જે માહિતી છે એ આ ખુલી જશે. હવે આ માહિતી ખુલી ગઈ છે તો આપણે જોઈ લેવાનું કે અહીંયા જે અંગ્રેજીમાં નામ છે એ પ્રમાણે ગુજરાતીમાં નામ આવે છે કે કેમ. જો કંઈ ભૂલ લાગતી હોય તો તમે ગુજરાતીમાં નામ જાતે સુધારી શકો છો. બધું ઓકે હોય ડિટેલ તો તમારે પછી નેક્સ્ટનું ઓપ્શન દબાવી અને આગળ માહિતી વધા ભરવાની છે. બીજું કે અહીંયા જે લાલ ફુદેડીમાં જે માહિતી છે એ ફરજિયાત માહિતી છે, એ જ તમારે ભરવાની છે. હવે અહીંયા કેટેગરી નાખવી ખાસ જરૂરી છે. જે પણ કેટેગરીનો ખેડૂત આવતો હોય અને એ કેટેગરી સિલેક્ટ કરી લેવી. જેમ કે અહીંયા જનરલ કેટેગરી છે તો જનરલ કેટેગરી સિલેક્ટ કરી અને હું આગળ વધી રહ્યો છું. નેક્સ્ટ. હવે આ બધી માહિતી મરજિયાત છે, અહીંયા કોઈ લાલ ફૂદેડી મારેલી નથી, એટલે આ ખેડૂત મિત્ર જો પોતાની માહિતી દેવા માંગતો હોય તો એને ભરવાની રહેશે, બાકી એ નેક્સ્ટ કરી આગળ વધી જશે. હવે અહીંયા જે છે એ તમારા એડ્રેસની ડિટેલ છે. માની લો કે કોઈ ખેડૂતનું એડ્રેસ બદલાયેલું હોય તો એ જોઈ લેવાનું, તો નીચે ઇન્સર્ટ પર ટિક કરીને પોતાનું એડ્રેસ જાતે ભરી શકે છે. બાકી જો એડ્રેસ બદલાયેલું ના હોય તો આ એડ્રેસ રાખી અને પાછું આગળ વધવાનું છે. એટલે પાછું આપણે નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કર્યા બાદ હવે અહીંયા ફાર્મર ટાઈપમાં ઓનર પર ટિક કરવાનું છે, ત્યારબાદ નેક્સ્ટ કરવાનું છે. પછી અહીંયા બંને ઓક્યુપેશનમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર બંને ટિક કરી અને નેક્સ્ટ કરવાનું છે. હવે અહીંયા જે છે તમારા જમીનની વિગત નાખવાની આવે છે, એટલા માટે થઈને અહીંયા લખવા ફેચ લેન્ડ ડિટેલ છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમને તમારા સર્વે નંબરની માહિતી નાખવાની છે. એટલા માટે થઈને તમારે તમારું રાજ્ય પસંદ કરવાનું છે Gujarat. તમે જે પણ જિલ્લાના હોય, માની લો કે કચ્છના છો તો Kutch ડિસ્ટ્રિક્ટ, Kutch, તાલુકો રાપર, ગામ અમારું એક ભીમાસર છે તે, અને સર્વે નંબર જે તમારો નાખવા માંગતા હોય, અહીંયા અમારા જે ખેડૂત છે એમનો સર્વે નંબર નવ છે તો મેં એ નાખું છું. એટલે એ ખાતેદાર ખેડૂતના જેટલા પણ સર્વે નંબર હશે એ ખાતા નંબરમાં એ બધા અહીંયા મને બતાવી દેશે. હું સબમિટ કરીશ અહીંયા એટલે નીચે ફાર્મરનું નામની ડિટેલ આવી જશે. એ જે ખેડૂતને આપણે રજિસ્ટ્રી કરતા હોય એનું નામ આપણે અહીંયા સિલેક્ટ કરી અને આગળ વધવાનું છે. વધ્યા બાદ અહીંયા ખેડૂતના સર્વે નંબરની ડિટેલ આવી ગઈ છે. જે પણ સર્વે નંબર તમારા નામના છે એના પર આ પર ટીક કરી અને આપણે આગળ વધવાનું છે. જ્યાં નીચે એડ કરશો એટલે તમારા સર્વે નંબર છે એ બધા એડ થઈ જશે. એડ થયા બાદ આપણે નેક્સ્ટનો ઓપ્શન આવશે, અહીંયા આપણે એડ કરીશું. એડ કર્યા બાદ ઉપરની સાઈડ વેરીફાઈ લેન્ડ લખેલું છે, એના પર આપણે ટીક કરીશું. વેરીફાઈ ઓલ લેન્ડ છે એના પર ટીક કરીશું એટલે અહીંયા ચેકબોક્સ પર ટીક થઈ જશે.
અને એ જે ચેકબોક્સ પર ટીક થઈ જાય છે એનો મતલબ તમારી બધી જે લેન્ડની ડિટેલ છે ઓકે છે. ત્યારબાદ આપણે નેક્સ્ટનો એક ઓપ્શન જે નીચે છે એના પર ક્લિક કરીશું. હવે આ માહિતી મરજિયાત છે, ખેડૂત મિત્રોએ દેવી હોય તો દઈ શકે છે. ત્યારબાદ ડિપાર્ટમેન્ટ એપ્રુવલ માટે આપણે રેવન્યુ ઉપર આપણે ટીક કરવાનું રહેશે. તો અહીંયા રેવન્યુ પર ટીક કરીશું, ત્યારબાદ I agree પર કરીશું અને આ બે ચેકબોક્સ પર ટીક કરીશું. એટલે હવે પ્રોસીડ ટુ ઈ સાઇન કરીશું. પ્રોસીડ ટુ ઈ સાઇન કરીશું એટલે એક નવું પેજ ખુલી જશે, જેની અંદર તમારે તમારો પ્રોસીડ ટુ ઈ સાઇન કર્યું હશે. ત્યારબાદ તમને ઓપ્શન આવશે, એની અંદર એક આધાર કાર્ડ નાખવાનો આવશે. એ આધાર કાર્ડનો નંબર નાખ્યા બાદ નીચે એક ઓપ્શન આવશે કેપ્ચરનો. એ કેપ્ચરનો ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારો કેમેરો ખુલી જશે અને ખેડૂતનો ફરીથી ફોટો પાડવાનો આવશે. એટલે આંખો પટપટાવશો તમે એટલે તમારું એ ફેસ છે આઈડેન્ટિફાઈ કરી દેશે અને આઈડેન્ટિફાઈ કર્યા બાદ તમારું સક્સેસફુલ થઈ જશે. એટલે આ રીતનો એક મેસેજ આવી જશે. આ રીતનો મેસેજ આવશે એટલે તમારે સમજી જવાનું કે તમારી પ્રોસેસ પતી ગઈ છે, વેરીફાઈ ઓકે થઈ ગયું છે. ત્યારબાદ નીચે જે ઇઝી ફોર યુઝવાળો છે એ ચેકબોક્સ પર ટીક કરશો અને તમે સબમિટ કરશો એટલે તમને તમારું વેરિફિકેશન છે, આ આધાર કાર્ડમાં રજિસ્ટ્રેશન છે એ થઈ ગયું છે. અને અહીંયા તમને આધાર કાર્ડનો નંબર પણ આવી જશે અને ડાઉનલોડ પીડીએફનો ઓપ્શન આવી જશે. ત્યાં જઈને તમારે ડાઉનલોડ પીડીએફ કરશો એટલે તમારી આ જે ફાઇલ છે એ ડાઉનલોડ થઈ જશે. અને આવી રીતના ઇઝીલી તમે ફાર્મ રજિસ્ટ્રેશન કરી શકો છો. આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ખૂબ જરૂરી છે, નહીંતર બે હજારના જે હપ્તા છે અને સરકારી જે યોજનાઓ છે જેની સહાય મળે છે એનો ખેડૂત લાભ નહીં લઈ શકે. એટલે પચીસ નવેમ્બર સુધીમાં શક્ય હોય ત્યાં સુધી આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી કરવી જરૂરી છે. જય હિન્દ, જય ભારત.